સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા નગરપાલિકાના કાર્ય સંચાલનમાં નિયમોનું પાલન ન કરવા બદલ નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરાઈ.
સભા બોલાવવાની હોય, આપણે એપ્રિલ મહિનો આખો વયો ગયો પણ કોઈ સામાન્ય સભા બોલાવવામાં આવી નથી. એટલે એ માટે થઈને જે આ કલમ 51નો ભંગ થયો છે, એટલે એની અમે સાહેબ તમને લેખિતમાં રજૂઆત આપી છે કે ભાઈ, જે કાર્ય સંચાલનના નિયમનું ભંગ થયું છે તો એ અંગે આપ યોગ્ય જગ્યાએ રિપોર્ટ કરી પ્રમુખ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા માટે આપને ભલામણ કરવા કરી.
માર્ચમાં નથી થઈ, એપ્રિલમાં નથી થઈ.
એપ્રિલમાં નથી થઈ આ વખતે.
સારું છે, સાહેબને અમે જાણ કરી દઈએ.
સિહોર નગરપાલિકાના કાર્ય સંચાલનના નિયમોમાં કલમ 51 હેઠળ જે નગરપાલિકાની બેઠક સંબંધી જે જોગવાઈઓ અને કાર્યરીતિ સૂચવવામાં આવી છે, એમાં કલમ 51(1) મુજબ સામાન્ય કામકાજના નિકાલ માટે દર વર્ષે જાન્યુઆરી, એપ્રિલ, જુલાઈ અને ઓક્ટોબર એમ 4 બેઠકો નગરપાલિકાએ ફરજિયાત બોલાવવાની હોય છે અને એ સિવાય જરૂર જણાય ત્યારે પ્રમુખ બીજી બેઠકો બોલાવી શકે છે. પરંતુ આ વર્ષમાં એપ્રિલ મહિનામાં પ્રમુખ દ્વારા એક પણ આવી બેઠક બોલાવવામાં આવી નથી. એટલે કે એ નગરપાલિકાના કાર્ય સંચાલનના કલમ 51નો એમાં સ્પષ્ટપણે ભંગ થયો છે, જે અંગે આજરોજ અમે ચીફ ઓફિસરને આવેદન આપ્યું છે અને આ કલમ 51ના ભંગ હેઠળ પ્રમુખ વિરુદ્ધ ઉચિત કામગીરી કરવાની અમે એમને લેખિતમાં રજૂઆત કરી છે.